ભાઈ, વાતાવરણ સારું, ટાઢોળું બહુ થઈ ગયું હો.
હા ભાઈ, વાતાવરણ સારું હે અને ટાઢોળું તો બહુ થઈ ગયું. શું કામ ખબર હે?
શું કામ?
આપણે કુંડી માથે બેઠા હી ને એટલે. અને ભાઈ, ઓલું ચંપલ, ચંપલ ને ઓલું ચપલું આપણે ઈ કેટલાનું આવતું હોય છે?
200 રૂપિયાનું તો આવી જતું હોય છે.
અને ભાઈ, આ ઈટ રહી એક કેટલાની આવતી છે?
10-11 રૂપિયા તો હોય છે એક ઈંટના.
18, 19, 20, 21. હાલ ભાઈ, થઈ ગયો ચપલાનો મેળ. હાલ ભાઈ, ઉપર જલ્દી પાલટી કરવાનો મેળ થઈ ગયો.
કેટલી નાખી?
21.
તો બે નાખી છે.
કા?
બેટિંગના બે પડીકા નાખવા જો હે ને.
હા એલા.
Tecnologia! Tecnologia! Tecnologia!
આ ઉભો રે ભાઈ.
रुको जरा, सबर करो।
આ એક હજી વધારાની લઈ લઉં.
કા?
અરે એમાં એવું હે, મારે પીતા પીતા પાછી સિગરેટ પીવા જોઈ.